ખોટા રાષ્ટ્રવાદથી થી ભારતીય જનતા પાર્ટી હંમેશા ગુમરાહ કર્યા છે બ્રાહ્મણ સમાજ શું કરશે બ્રાહ્મણ સમાજ ક્ષત્રિયો સાથે રહેશે ભાજપ વિરુદ્ધ જ મતદાન થશે અને ભારત જે ભાજપ આ ભારતમાં ખોટો રાષ્ટ્રવાદ લઈને નીકળી છે એને ખરેખર એવું બતાવશે કે આ તમે ખોટા છો અને આમાં ક્યારે કશો કેવી રીતે આ ખોટો રાષ્ટ્રવાદ કેવી રીતે સિમ્પલ દાખલો આપું કે અમે વારંવાર કહીએ છે કે રાજ પર ઘા થાય પણ લાજ પર ના થાય ભારતીય જનતા પાર્ટીએ લાજપર ઘા કર્યો છે રાષ્ટ્રવાદની વાત કરે છે તો વેક્સિનેશનના બાવન કર પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા લઈ અને લોકોને મારી નાખવાની દવા આપે અને રાષ્ટ્રવાદ કહેવાય ત્રણસોથી અઢીસો કરોડ રૂપિયા ગાયોના કતલખાનામાંથી ફંડ લે એને રાષ્ટ્રવાદ કહેવાય પાકિસ્તાનની કંપની જોડેથી ફંડ લે અને અહીં ભારત માતાનો નારો લગાવે એને રાષ્ટ્રવાદ કહેવાય રામ મંદિરમાં ક્ષત્રિયો ક્યાં છે રામાનંદ ટ્રસ્ટ ક્યાં છે પૂછ્યું તમે ક્યારે એમને ભાજપના એક નેતાને પૂછ કે જો કલ્પેશભાઈ એવું પૂછે છે કે ક્ષત્રિય જે છે એમના જે પિતૃ કહેવાય જે ભગવાન કહેવાય રામ છે રામાનંદ ટ્રસ્ટે એની સ્થાપના કરી હતી રામાનંદ ટ્રસ્ટ સુપ્રીમ સુધી લડ્યું શંકરાચાર્ય સુપ્રીમ સુધી લડ્યા તો અત્યારે એનો વહીવટ કરોડો રૂપિયાનો એમને કેમ કર્યું બીજી વસ્તુ તમારી જન્મ તારીખ કહેશો મને તો ઓગણીસો પંચાણું તમારી બર્થડે મારે ક્યારે મનાવવાની હોય તમારા જન્મ તારીખે મનાવવાની હોય તો સત્તર એપ્રિલે રામ ભગવાનનો જન્મદિવસ હતો એની પહેલાં ચૂંટણી પ્રચાર માટે રામનો ઉપયોગ કર્યો અને રાષ્ટ્રવાદ કહેવાય અરે ભાઈ લોકોને મૂર્ખ બનાવે છે અને મોદીજી હમણાં સંસદમાં એવું બોલ્યા હતા કે ક્ષત્રિયોને તો અંગ્રેજો અને એમની જોડે સારા રિશ્તા હતા ગોડશે ગોલવાડકર ને હેડવાડકર આ ત્રણ ચારે ચાર આ બધા અંગ્રેજોના દલાલ હતા આઝાદીનું આંદોલન ચાલતું હતું ત્યારે ક્ષત્રિયો અને બીજી પાર્ટીઓ અંગ્રેજો સામે લડતી હતી ત્યારે આ લોકો તો અંગ્રેજોમાં ભરતી કરાવતા હતા ફોજની અંગ્રેજોનું પેન્શન લેતા હતા આ જૂઠો અને ખોટો રાષ્ટ્રવાજ છે આ હંમેશા વર્ષોથી બ્રાહ્મણ અને ક્ષત્રિયોના હૃદય સાથે અને એની માનસિકતા સાથે રમત કરી છે અને હવે બંને કોમ જાગી ગઈ છે જોરદાર જવાબ આપવામાં આવશે અચ્છા શું ફરક પડશે ભારતીય જનતા પાર્ટીને ખેડા જિલ્લામાં કારણ કે નવ લાખ જેટલા મત મતદારો છે ક્ષત્રિય સમાજના બ્રાહ્મણ સમાજના પણ ઘણા બધા છે શું ફરક પડી શકે છે ખેડાને આખા ભારતમાં ફરક પડશે આ ભાજપનો ભવ ઉભો થયો ને એ ક્ષત્રિયો અને બ્રાહ્મણોને લીધે થયો છે હવે ભમેડું ભમેડું ફરી જવાનું છે એટલે આ જે અહંકાર એ અહંકાર તૂટી છે મહાભારત ક્યારે થયું પતિ નું ચીર હરણ થયું આ લોકોએ મર્યાદા ઓળંગી છે શંકરોની લાજ પર ઘા કર્યો છે રાજા મહારાજાઓની લાજ પર ઘા કર્યો છે ભોગવ